નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ. ધ વાવડમાં શ્રાવણ મહિનાના વિશેષ કાર્યક્રમ દર દર પર શંકરમાં આજે આપણે આવી ગયા છીએ બીજા દિવસે ધનેશ્વર મહાદેવની દર્શન કરવા માટે. ધનેશ્વર મહાદેવના ચરણોમાં તમને આજે અમે લઈને આવી ગયા છીએ. ધનેશ્વર મહાદેવના ઇતિહાસથી માંડી અને તેમના મહિમાથી લઈ અને તેમના પ્રત્યક્ષ દર્શન આજે આ વિડીયોમાં અમે આપને કરાવવાના છીએ. અહીંયા એક બાગ બગીચો પણ આવેલો છે, પાછળ એક નદી આવેલી છે, એક ડેમ આવેલો છે, અખંડ ધૂણો આવેલો છે. તે તમામ વસ્તુના આપણે દર્શન કરવાના છીએ. વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો માત્ર The Vavad પર. તો મિત્રો, જેમ આપણે અહીંના લોકો સાથે વાતચીત કરી તે મુજબ જાણવામાં એવું આવે છે કે આજે ધનેશ્વર મહાદેવનું મંદિર છે એ સદીઓ જૂનું હોવાનું માનવામાં આવે છે. પહેલાંના સમયમાં જ્યારે નગરની સ્થાપના થતી ત્યારે એની પહેલાં એક શિવાલય બનાવવામાં આવતું હતું. તો એવું જ આ શિવાલય આપણા તળાજાના પાદરમાં કહી શકાય, નદીના કિનારે આવેલું છે એવું ધનેશ્વર મહાદેવ. કહેવાય છે આજથી સદીઓ પહેલાં આ મંદિર ધનનાથ મહાદેવના નામથી ઓળખાતું હતું. ત્યારબાદ ધનનાથમાંથી ધનેશ્વર તરીકે આજે લોકો એમને ઓળખે છે, એમને પૂજે છે. બીજો એક આ મંદિરનો મહિમા કહી શકાય, દરેક મંદિર હોય છે એ ઉગમણી દિશામાં હોય છે, એટલે કે પૂર્વ દિશાના તરફ એ મંદિરનું મુખ હોય છે. પરંતુ આ એક એવું મંદિર છે કે જેમનું મુખ છે એ ઈશાન દિશામાં જોવા મળે છે. એ પણ એક મંદિરની વિશેષતા કહી શકાય. ધનેશ્વર મહાદેવના પ્રાંગણમાં હવનકુંડ પણ બનાવવામાં આવેલો છે, જ્યાં અખંડ ધૂણો પણ રાખવામાં આવે છે. સાથે સાથે અહીં જે ધાર્મિક પ્રવૃત્તિઓ થાય છે એમની પણ આપણે અહીંના લોકો સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરી અને એમની વિશે પણ આપણે જાણવાની કોશિશ કરીશું. જે પાછળના વિભાગમાં જે પ્રાકૃતિક બગીચો આવેલો છે ત્યાં જ્યારે આપણે આવીએ છીએ ત્યારે દક્ષિણામૂર્તિ મહાદેવ કરી અને એક શિવજીની પ્રતિમા મૂકવામાં આવી છે. એ પ્રતિમાના દર્શન કરીને મનને પરમ સુખની પ્રાપ્તિ થાય છે. એ પ્રતિમાનું બાંધકામ એ રીતે કરવામાં આવ્યું છે કે એમની જે મહાદેવની જે જટા છે એમાંથી આપને ખબર છે કે ગંગા વહેતી હોય છે, એ જ રીતે આ મહાદેવની મૂર્તિની જટામાંથી જળનો પ્રવાહ છૂટી રહ્યો હોય એ રીતનો એક આધુનિક ફુવારાનું નિર્માણ કરવામાં આવ્યું છે અને એ મૂર્તિને નામ આપવામાં આવ્યું છે, એ શિવને નામ આપવામાં આવ્યું છે દક્ષિણામૂર્તિ મહાદેવ. નામ શું છે ને આપ ક્યાંથી આવો છો?
મારું નામ હરેશભાઈ જે વેગડ છે અને ગોરખી ગામ છે મારું. આ નદીના સામા કાંઠે જ આવેલું ગામ છે મારું, ત્યાંથી આવું છું.
તો દર શ્રાવણ મહિનામાં તમે અહીં આવો છો અને આ મંદિરની સાથે તમે કેટલા વર્ષથી જોડાયેલા છો? આ મંદિરનો શું અનુભવ છે?
જો કે મારો જન્મ જ ગોરખી ગામમાં થયેલો છે, એટલે આમ તો તમે જુઓ તો આ નદીનો કાંઠો, સામેનો કાંઠો એટલે ગોરખી, અને ત્યાંથી જ્યારથી જન્મ છીએ ત્યારથી આ મંદિર વિશે ઘણું બધું જાણીએ છીએ અને દર શ્રાવણ મહિને અમે પ્રાર્થના માટે આવતા હોય ભગવાનની.
મિત્રો, આ ધનેશ્વર મહાદેવના પ્રાંગણમાં શિવજીના જુદા જુદા સ્વરૂપો ચિત્રો સાથે એમના નામ સાથે દર્શાવવામાં આવ્યા છે. જેમ તમે જોઈ શકો છો તેમ ભવ, સર્વ, ભર્ગ, ગિરીશ, શિવ, શંભુ, પછી સદાશિવ, આવા અનેક ચિત્રો એમના જે જુદા જુદા એમની લીલાઓ છે એમને પણ ચિત્રોમાં દર્શાવવામાં આવી છે અને નામો પણ દર્શાવવામાં આવ્યા છે. ત્યારબાદ સ્થાણુ, પિનાકી, હર, કપાલી, આવા જુદા જુદા મહાદેવના જે ચિત્રો છે આપણે આ ધનેશ્વર મહાદેવના પ્રાંગણમાં અત્યારે વિડીયોમાં એમના દર્શન કરી શકીએ છીએ. આપણે દર દર પર શંકરના કાર્યક્રમમાં આપણે શ્રાવણ મહિનાના બીજા દિવસે આવ્યા છીએ ધનેશ્વર મહાદેવના મંદિરમાં. આપણે ધનેશ્વર મહાદેવના દર્શન કર્યા, ત્યારબાદ આપણે અત્યારે અહીંનો જે બાગ બગીચો બનાવવામાં આવેલો છે વ્યવસ્થાપકો દ્વારા, સ્વયંસેવકો દ્વારા, એમના અત્યારે વિડીયોમાં દ્રશ્યો જોઈ શકીએ છીએ. આ જે બાગ બગીચો છે તે લોકો જ્યારે મહાદેવની આરાધના કરવા આવતા હોય છે ત્યારે શાંતિની પ્રાપ્તિ કરવા માટે આ બગીચામાં બેસી પોતાના પરિવાર સાથે આવતા હોય છે. અહીં આવી અને ઘણા લોકો ભોજન પણ કરતા હોય છે અને પોતાના મનની શાંતિ માટે બાળકોને એક આધ્યાત્મિક સંસ્કાર મળે એ માટે અહીં લોકો આવવાનું પસંદ કરતા હોય છે. અહીં ફુવારાથી માંડી અને બેસવાના બાકડાથી લઈ પીવાના પાણીના પરબ સુધીની તમામ સુવિધાઓ વ્યવસ્થાપકો દ્વારા કરવામાં આવી છે. તો જ્યારે તમે મહાદેવના દર્શન કરવા માટે આવતા હો ત્યારે શાંતિની પ્રાપ્તિ કરવી હોય તો ધનેશ્વરના આ બગીચામાં પાંચ મિનિટ સમય અચૂક બેસજો. મિત્રો, આપણે સમગ્ર મંદિર પરિસરના દર્શન કર્યા, ત્યારબાદ મારી પાછળ જે તમે તકતી જોઈ શકો છો, સરદાર પટેલ સહભાગી જળ સંચય યોજના હેઠળ તળાજાના જે એ સમયના નગરપાલિકાના પ્રમુખ હતા એવા ભૂપેન્દ્રસિંહ વાળા, તેમના દ્વારા આ મંદિરની પાછળ એક ચેકડેમની રચના કરવામાં આવી હતી અને તેમને શિવ સરોવર એવું નામ આપવામાં આવ્યું હતું. એ ચેકડેમ છે એમને મહાદેવના ચરણોમાં સમર્પિત કરવામાં આવ્યો હતો. તો આ ધનેશ્વર મંદિર સાથે શિવ સરોવર પણ જોડાયેલું છે, જેની ખેડૂતોને અને ઘણા બધા લોકોને એ યોજનાનો લાભ મળી રહ્યો છે.
મારું નામ ભૃગુરાજસિંહ વાળા છે. આ જગ્યાએ અમારી પેઢીગત સેવાની જગ્યા છે અને મારા વડીલોએ આ મંદિરના જીર્ણોદ્ધાર માટે બહુ સેવા કરેલી. એ વ્યવસ્થાના ભાગરૂપે આજે હું આ મંદિરની દેખરેખ અહીંની સ્થાનિક કમિટી સાથે મળીને રાખું છું.
બરોબર. ભૃગુરાજસિંહ, બીજું એ પણ જાણવાનું છે કે આ જે આપણું ધનેશ્વર મહાદેવનું મંદિર છે નદી કિનારા ઉપર વસેલું છે, પણ બહુ ઓછા લોકો આના ઇતિહાસ વિશે જાણતા હશે. આની જે ખા વિશેષતાઓ છે, આનો જે મહિમા છે, એમના વિશે આપણા ભક્તજનો અને દર્શક મિત્રોને જણાવજો.
મંદિરના ઇતિહાસમાં તો એવું છે કે ઘણા વર્ષો પહેલાં તળાજાના બધા વડીલોએ અને ઇતિહાસકારોએ ભેગા મળી અને એવું સંશોધન કરેલું કે તળાજાની સ્થાપના વખતે આ ધનેશ્વર મહાદેવ મંદિરનું સ્થપાયેલું છે. એ લોકોનું એવું કહેવું હતું કે કોઈ પણ ગામની જ્યારે પહેલાંના સમયોમાં સ્થાપના થતી એ સમયે પહેલાં ત્યાં શિવનું સ્થાપન થતું, શિવ મંદિર બનતું અને પછી ત્યાં આગળ ગામની સ્થાપના થતી. એટલે ઈસવીસન આઠસો ને આડત્રીસ.
ની આજુબાજુની સાલની અંદર આ શિવ મંદિર સ્થપાયેલું છે અને એ પછી તળાજાની સ્થાપના થયેલી છે. અને અહીંયા ધાર્મિક પ્રસંગોની વાત કરીએ તો અમારે આખા વર્ષ દરમિયાન અમારા નક્કી કરેલા પ્રસંગો છે કે જે દર વર્ષે થાય જ છે. માનો કે દર મહિનાની બે મહિનામાં બે અગિયારસ તો સત્યનારાયણ ભગવાનની કથા અમારે અહીંયા ફિક્સ છે કે દર મહિને બે વાર સત્યનારાયણ ભગવાનની કથા થાય. દર મહિને શિવરાત્રિને દિવસે રાઘે રાત્રે લઘુરુદ્ર થાય તો એ દર શિવરાત્રિએ થાય. પછી શ્રાવણ માસ દરમિયાન રોજ રાત્રે લઘુરુદ્ર થાય. પછી શિવરાત્રિ, મુખ્ય શિવરાત્રિ હોય તે દિવસે સવારે હોમાત્મક લઘુરુદ્ર એટલે કે હવન, પછી બપોરે પાઠાત્મક લઘુરુદ્ર અને રાત્રે ત્રીજા પ્રહરની અંદર પંચવક્ર પૂજન થાય કે જે શિવના પાંચ મુખોની પૂજા થાય, જે બ્રાહ્મણો દ્વારા કરાવવામાં આવે છે. અને ધાર્મિક વૃત્તિ અને એના પૂજનો અને વ્યક્તિઓ ધાર્મિક ક્રિયાઓ કરવા માટે અહીંયા સતત ને સતત આવતા રહે અને એમને કોઈ તકલીફ ન પડે એ માટે થઈને સંડાસ બાથરૂમ અને રૂમ રહેવા બેસવાની વ્યવસ્થા કરી. તેની અંદર પૂજાપાની તમામ વસ્તુઓ રાખી, એટલે બાજોઠ, પાટલા, પછી તાંબાના બધા વાસણો, નાનો મોટો પૂજાપો, એ બધું અમે અહીંયા આગળ ત્રણસો ને પાસઠ દી બધું અવેલેબલ હોય. પછી અહીંયા આગળ એક રસોડું બનાવ્યું છે, તો રસોડાની અંદર ચારસો પાંચસો માણસોની રસોઈ બની શકે એવા તમામ પ્રકારના વાસણો, બીજા કોઈ નાના મોટા ધાર્મિક પ્રસંગો કરવા હોય તો એની તમામ વસ્તુઓ તમને અહીંયા આગળ રહે એવું આયોજન કર્યું. અને આ બધી જ વસ્તુ નિઃશુલ્ક છે, એટલે અમે અહીંયા આગળ કોઈ ટ્રસ્ટ નથી કે કોઈ કમિટી પૈસા ભેગા કરતી હોય કે એવું કાંઈ નથી. અહીંયા જે કોઈ આવે એ બધાને બધી વસ્તુ ફ્રીમાં દેવામાં આવે છે. પણ અમે એટલું ખાસ ધ્યાન રાખીએ છીએ કે અહીંયા જે કાંઈ આયોજનો થાય ને એ ધાર્મિક થાય એમ.
અહીંના પૂજારી શ્રી સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરશું. આપનું પૂરું નામ શું છે અને આપ કેટલા વર્ષથી આ મંદિર સાથે જોડાયેલા છો?
મારું નામ છે પરેશગીરી ભરતગીરી ગોસ્વામી અને મારી અહીંયા પાંચમી પેઢી છે અને ઘણા વર્ષોથી અમે સેવા પૂજા કરવી છે મહાદેવની કૃપાથી.
પરેશભાઈ, આપ અહીંયા મંદિરમાં કેટલો સમય ફાળવો છો દૈનિક? અને આપને તમે કીધું કે પાંચ પેઢીથી અમે આ મંદિર સાથે જોડાયેલા છીએ, તો આ મંદિરના કોઈ એવા કિસ્સા તમને યાદ હોય, કાંઈ દાદાના કોઈ પરચા હોય, કોઈ વ્યક્તિને અનુભૂતિ થઈ હોય તો એવી એકાદી વાત તમે યાદ કરજો.
એવા તો ઘણા કિસ્સા અહીંયા મહાદેવના કૃપાથી ઘણા એવા પડસા આપેલા છે દાદાએ, એવા અમુકના ઘણા સેવા ભક્તોના અંદર કામ કરેલા છે. આપણને ખબર જ છે અંદરને કે અમુક અમુક વ્યક્તિના જેટલા અહીંયા જે સેવ સેવ સ્વયં સેવકો અંદર આવે એને એને અનુભવ જ છે અંદરને. ને હું તો અહીંયા મારા તો જેદુનો જન્મ છે ત્યારનો હું અહીંના જ રહું છું ને આખો દી મંદિરે જ હોઉં છું. બીજું કે આપણે મહાદેવ સિવાય બીજું કાંઈ આપણે કાંઈ પ્રવૃત્તિ નથી કરતા. ને પડસા તો મહાદેવની કૃપાથી અંદર મળ્યા જ કરે છે.